નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. Playground the sport શોમાં આપણી વિશેષ રજૂઆત રહેશે IPL બે હજાર ચોવીસ. ખાસ કરીને આ વખતે આઈપીએલની વાત કરીએ તો યુવા ખેલાડીઓનો દબદબો જોવા મળી રહ્યો છે. મંચ તૈયાર છે, ખેલાડીઓ તૈયાર છે, ટીમો તૈયાર છે. આજથી આગાઝ થશે અને અંજામ એ છવ્વીસ મેના રોજ સામે આવશે. એટલે આઈપીએલની આજથી શરૂઆત થશે. ભવ્યાતિ ભવ્ય રંગારંગ કાર્યક્રમ અને એના પછી પ્રથમ મેચ રમાશે. આજે શરૂ થનારી આઈપીએલને લઈને ચર્ચા કરવી છે, કારણ કે ઘણા બધા ફેરફારો આઈપીએલમાં આ વખતે જોવા મળી રહ્યા છે. કેપ્ટનથી લઈને નિયમો સુધીના ફેરફારો IPL બે હજાર ચોવીસમાં જોવા મળી રહ્યા છે. સત્તરમી સિઝન જે આઈપીએલની આ વખતે શરૂ થશે. એક બાજુ ઇલેક્શન છે અને બીજી બાજુ એ ક્રિકેટ રસિકો માટેનો એક રમતોત્સવ, જેની આજથી જે ક્રિકેટ રસિકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એની આજથી શરૂઆત છે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું, ચર્ચા કરીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ક્રિકેટનો મહાસંગ્રામ આજથી શરૂ થઈ રહ્યો છે. દસ ટીમો, ચુંમોતેર મેચોનો જાજરમાન ભવ્ય અને વૈભવી રમતોત્સવ ચેન્નઈના મેદાન પર છવ્વીસમી મેના રોજ ફાઇનલ રમાશે. આજની પ્રથમ મેચ જોરદાર છે. આ મેચથી વિરાટ કોહલીનું ફરી એકવાર ટી ટ્વેન્ટી ફોર્મેટમાં કમબેક થશે. દિગ્ગજ મહેન્દ્રસિંહ ધોની અને એક પથદર્શકની ભૂમિકામાં હશે. નવા સુકાની ઋતુરાજ ગાયકવાડને જીતની ટેવ પડશે. આમ તો વિક્રમો સીએસકેના નામે જ છે. બેંગ્લોરે વિજય મેળવવા માટે ઝઝૂમવું પડશે. બે હજાર આઠ પછી આ મેદાન પર બેંગ્લોર ક્યારેય જીત મેળવી શક્યું નથી. ચેન્નઈ મજબૂત છે. Rachin Ravindra, Conway, captain Gaikwad, Daryl Mitchell, Shivam Dube જેવા યુવા ખેલાડીઓ છે, તો મોઇન અલી અને એમ એસ ધોની જેવા અનુભવી પણ છે. ગત વર્ષની ફાઇનલ જીતાડનાર રવિન્દ્ર જાડેજા પણ છે, તો બોલિંગમાં ચહલ, શાર્દુલ, થિક્સાના જેવા બોલર્સ પણ છે. બેંગ્લોરમાં તમામ નજર હશે વિરાટ કોહલી પર. તેની એન્ટ્રી અને સફળતા ટીમની દિશા નક્કી કરશે. Faf du Plessis, Rajat Patidar, Maxwell, Green, Lomror, Karthik જેવા બેટર્સ છે. અલ્ઝરી જોસેફ, સિરાજ, આકાશદીપ બોલર્સ પણ છે. ટોસ મહત્વનો રહેશે. સ્પિન ફ્રેન્ડલી વિકેટ પર પ્રથમ બેટિંગ કરવી પસંદ કરાઈ શકે છે. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, ચર્ચા તો આઈપીએલની શરૂઆત થાય, ક્રિકેટ રસિકો અને ક્રિકેટ પ્રેમીઓમાં પ્રશ્નો તો ઘણા બધા હોય, એમના મગજની અંદર પ્રશ્નોની વણઝાર હોય. સાથે સાથે આ વખતે કેપ્ટન્સને લઈને પ્રશ્ન હશે કે પછી એમ એસ ધોનીને લઈને પ્રશ્ન હશે કે પછી એક બાજુ ચૂંટણી છે, બે તબક્કામાં મેચો થશે તો કેવી રીતે હેન્ડલ કરીશું એ પણ એક પ્રશ્ન હશે. ઘણા બધા પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન એ શરૂઆત એનાથી કરીએ કે આઈપીએલની શરૂઆત થઈ રહી છે આજથી, માહોલ કેવો છે, ઉત્સાહ કેવો છે અને રોમાંચ આ વખતે કેવો રહેશે?
વેલ, પહેલી વસ્તુ એ કે આઈપીએલ એટલે મનોરંજન, આઈપીએલ એટલે ક્રિકેટ, એવું ક્રિકેટ જે લોકોને ગમે, લોકો માણે, લોકો એન્જોય કરે, ખાય પીવે, જલસા કરે, સ્ટેડિયમમાં આવે અને એક ફેસ્ટિવ મૂડમાં એ ચાર પાંચ કલાકનો જે સમય છે એ સમય પસાર કરે. So that is I P L. આઈપીએલમાં જાગ જમાડ છે, પૈસો છે, ગ્લેમર છે, એવરીથિંગ is there. Cricket ઓછું છે એમ કહીએ તો ચાલે. સો ટકા આપણે જો ગણીએ તો એમાં સાઠ ટકા ક્રિકેટ આવે, બાકીની ચાલીસ ટકા જે એને વધારે આકર્ષણ અપાવતી જે ચીજો છે એ વધારે છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો જે રીતે જે વાતાવરણમાં રમાશે, જે રીતે પ્લેયર્સ આવે છે, જે રીતે એનો એની શરૂઆત થાય છે, દરેકે દરેક મેચમાં જે રીતે ડિસિપ્લિન જાળવવામાં આવે છે, so everything is you know something new, something unique, something absolutely you know charming. તો એ જોવાની મજા આવે છે. પહેલી વસ્તુ આ છે. પ્રેક્ષક મેદાન ઉપર પહોંચે છે અને ત્રણ કલાકમાંથી એક એક પણ મિનિટ એવી નથી હોતી કે જે વખતે એને એમ લાગે લાવો ચલો ઘરે જતા રહીએ. ટેસ્ટ મેચમાં બને, વન ડેમાં બને, ટી ટ્વેન્ટીમાં પણ બને, પણ આઈપીએલમાં કોઈ પણ વ્યક્તિ પોતે મેદાન છોડીને, પ્રેક્ષક મેદાન ઉપર આવેલો ઘરે ના જાય, પોતાની સીટ સાથે જકડાઈ રહે અથવા તો હૃદયની ધડકન તેજ કરી દે, અથવા તો ઘણીવાર એવું બન્યું છે કે લોકોનો રોમાંચ એવી રીતે વ્યક્ત થાય છે એ પણ કંઈ અફલાતૂન હોય. ક્યાંક દરેકે દરેક પોતાના મોબાઈલ લાઇટથી આખા સ્ટેડિયમની અંદર લાઇટ કરે અને એ નજારો જોવા જેવો હોય. તો everything is there for I P L. એટલે પહેલી વસ્તુ એ કે આઈપીએલનું આગમન એ ક્રિકેટનો મહા સંગ્રામ કહી દો અથવા તો મહા ઉત્સવ કહી દો, એ શરૂ થઈ ગયો, પહેલી વાત. બીજી વાત રોમાંચની તમે કરી. અહીં આગળ એવું છે કે ભાઈ રોમાંચ ક્યારે હોય? આ બધી પ્રોફેશનલ ટીમો મોટા ખર્ચા કરીને ખરીદાયેલા ખેલાડીઓ દ્વારા ચલાવાતી આ ટીમો છે. મીન્સ કે they are the best of the world A select કરે છે અને એ બેસ્ટ ઓફ the world અહીંયા રમે છે. એટલે રોમાંચની પરાકાષ્ઠા હોય સ્વાભાવિક છે. છેલ્લી મેચ સુધી, છેલ્લા બોલ સુધી મેચ ના જોવા દે. લોકોની યાદ તાજી હશે ગયા વખતે જે રીતે એને ફાઇનલ રમાઈ હતી અહીંયા અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર. એવરીબડી નોઝ કે કેવી રીતે છેલ્લા બોલે કેવો ચોગ્ગો અને કેવી મેચ વિનિંગ થઈ હતી, એવરીબડી નોઝ it. તો આ એક્સાઇટમેન્ટ તો આ વખતે પણ રહેશે.
યુવા ખેલાડીઓ જોડાયા છે, યુવા કેપ્ટન્સ બન્યા છે અને આ ક્યાંક એક આવનાર દિવસોનો સંકેત આપે છે કે હવે ધીમે ધીમે આઈપીએલ યુવા આઈપીએલ થતી જાય છે. મોટા મોટા નામો, મોટા મોટા માથા, મોટા મોટા રેકોર્ડ હોલ્ડર, ક્યાંક ને ક્યાંક એમ લાગે છે એમને કે હવે આ ક્રિકેટ અમારે છોડવું જોઈએ. છોડવા માગતા નથી હોતા પણ છોડવું પડે છે. તો એ પરિસ્થિતિમાં ક્યાંક હું આ પર્ટિક્યુલર આઈપીએલને એક યુવા આઈપીએલ તરીકે જોઉં છું. ઘણા ખેલાડીઓ છે, સિનિયર છે, but they will have to ક્યારેક ને ક્યારેક તો યુવા ખેલાડીઓ માટે એમને જગ્યા કરવી પડશે. એટલે બેટ્સમેનો માટેની આ મે ગેમ છે, બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ છે, બધા નિયમો બેટ્સમેન તરફી જ હતા. આ વખતે બોલર માટે પણ નિયમ બનાવવામાં આવે છે. હવે બોલર એક ઓવરમાં બે બાઉન્સર નાખી શકશે, એ પણ થયું છે. એટલે ક્યાંક બધી જ વસ્તુ જોવા જઈએ તો નવીનતા જોવા મળશે. બે ચરણમાં રમાશે, પણ છવ્વીસમીની જે ફાઇનલ છે એ કન્ફર્મ છે, એટલે બાકીની જે શિડ્યુલ છે એ શિડ્યુલ જાહેર થવાની આપણે રાહ જોવાની છે. તો માનું છું કે રોમાંચ આજથી શરૂ થશે અને એ રોમાંચ કે જે આટલા બધા દિવસ આટલી બધી મેચો ચાલશે, દરેક ટીમને ચૌદ મેચો રમવાની છે, બે ગ્રુપ બનાવેલા છે. પહેલા ગ્રુપ પહેલા ગ્રુપની જે પોતાની ટીમો છે એ ગ્રુપની ટીમો એની સામે એક એક મેચ રમવાની છે અને પ્રતિસ્પર્ધી ટીમ છે એટલે કે સામેના ગ્રુપની એની સાથે બબ્બે મેચો રમવાની. તો આ રીતના ચૌદ મેચો રમવાની છે. એટલે જે આનંદ, જે ઉત્સાહ, જે રોમાંચ લોકોને જોઈએ છે અને લોકો જેના માટે આતુરતાથી રાહ જુએ છે. અને આ કંઈ માત્ર મેન્સ ક્રિકેટ કે એવું નથી, આમાં મહિલાઓ પણ છે, બાળકો પણ છે, વૃદ્ધો પણ છે, બધા જ છે. એવરીબડી લવ્સ આઈપીએલ, કારણ કે એમાં ચોગ્ગા છગ્ગા જોવાની મજા આવે છે. જી
બિલકુલ, આઈપીએલનો રોમાંચ તો એ જ રહેશે અને ચોગા છગ્ગા જોવા માટે પ્રેક્ષકો સ્ટેડિયમની અંદર જતા હોય છે. અને ખાસ કરીને અશોકભાઈ, બે હજાર ચોવીસમાં આ વખતે ફેરફારો ઘણા બધા છે. એ ફેરફારોની જો વાત કરવામાં આવે તો નિયમોથી લઈને કેપ્ટનશીપ સુધીના ફેરફારો છે. એટલે એક એક ટીમને ટીમનો એક ટીમનો વરેલો વ્યક્તિ હોય કે એનો ફેન્સ હોય, એનો કેપ્ટન બદલાય તો એ એ હતાશ થઈ જતો હોય છે. એના કારણે કેપ્ટનશીપમાં જે ફેરફારો આવ્યા છે, નિયમોમાં ફેરફાર આવ્યા છે, એના કારણે શું રોમાંચની અંદર કોઈ ફરક પડશે?
સી, કારણ કે પરિવર્તન જે છે એ જીવનનો નિયમ છે, that that is bound to happen. એક જમાનામાં સુનિલ ગાવસ્કર કેપ્ટન હતા, એ ગયા, ત્યાર પછી સચિન તેંડુલકર જેવા મહાન ખેલાડી આવ્યા, એ ગયા, ત્યાર પછી વિરાટ કોહલી જેવા દમદાર કેપ્ટન આવ્યા, એમણે પણ કેપ્ટનશીપ છોડી દીધી. તો આ બધી જે પ્રક્રિયા છે એ પાર્ટ ઓફ it છે. એટલે એવું નથી કે આ ખેલાડીઓ રમતા નથી અથવા તો એમનો પરફોર્મન્સ સારો નથી. તમે તમારી કેરિયર જે છે કેરિયરના ટોચ ઉપર છો. આપણે બે કેપ્ટન્સ જે બદલાયા એની વાત કરીએ, રોહિત શર્માની વાત કરીએ સૌથી પહેલાં. આ ખેલાડીએ શું નથી કર્યું? He has got five titles for the team. એને આપવામાં આવેલી એક રો ટીમમાંથી એણે મજબૂત, અસરકારક, શાનદાર ટીમ બનાવી અને એની સાથે સાથે એણે પાંચ વાર ટીમને ચેમ્પિયન પણ બનાવી. Credit goes to Rohit Sharma, that's number one.
એના હાથમાંથી કેપ્ટનશીપ લેવામાં આવી અને હાર્દિક પંડ્યાને કેપ્ટન બનાવવામાં આવ્યો. આ પર્ટિક્યુલર વસ્તુ લોકોને ગળે ઉતરી નથી, ચાહકો હજુ સુધી ડાયજેસ્ટ કરી શક્યા નથી કે શા માટે ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન, વિજેતા કેપ્ટન અને એક એકવાર ટીમને ઉપવિજેતા બનાવનાર કેપ્ટનને ત્યાંથી ઉઠાવીને મુંબઈ ઇન્ડિયન્સમાંથી એક્ઝિસ્ટિંગ કેપ્ટનને તમે પડતો મૂકીને એને એક સુકાની સોંપો છો, એ ક્યાંક લોકોને ગળે હજુ ઉતર્યું નથી. ખેર, સમયની દવા હોય છે, સમય થશે એટલે બધું ભૂલાશે. પણ તો he has done his work. એણે સારામાં સારું કામ કરીને પછી એ ત્યાંથી સ્ટેપ ડાઉન કર્યો છે, તો સ્ટેપ ડાઉન કરવા આવ્યો. બીજું બહુ અપેક્ષિત હતું, બેતાલીસ વર્ષની ઉંમર, મહેન્દ્રસિંહ ધોનીની ફિટનેસ હજુ પણ એનો ભલભલાને ચક્કરમાં નાખી દેવી છે. હજુ પણ એ વન્સને ટુ ટૂઝમાં કન્વર્ટ કરવાના કેવી રીતે કરવા એ મહેન્દ્રસિંહ ધોની પાસેથી લોકો જાણી શકે. એ ખેલાડીએ અલવિદા કીધી કેપ્ટનશીપને. ઋતુરાજ ગાયકવાડને નવા કેપ્ટન તરીકે નિમણૂક કરવામાં આવ્યા. એટલે અહીંયા આગળ તો કોઈ બીજો પ્રોસેસમાં ચેન્જ છે નહીં. ટીમમાં કેપ્ટન ઋતુરાજ ગાયકવાડ બન્યા છે, બાકી હજુ પણ ધોની ટીમમાં છે. અને ધોની અને ઋતુરાજ ગાયકવાડની ઉંમરનો જે તફાવત છે એ તફાવત એવો છે કે ગુરુ અને શિષ્યનો હોય એટલો. Are you getting my point? એ ત્યાં આગળ બહુ જ મહત્ત્વની વાત બને. જ્યારે રોહિત શર્મા અને હાર્દિક પંડ્યાનો જે ગેપ છે એ એટલો બધો એ નથી કે જે એકદમ સિનિયર ખેલાડીની કેટેગરીમાં તમે રોહિત શર્માને મૂકી શકો. તો અહીંયા આગળ એક સીધે સીધું એ છે કે ભાઈ, ચેન્નઈ સુપર કિંગ્સમાં બદલાવ આવવાનો હતો. ગયા વખતે લોકો અપેક્ષા કરી રહ્યા હતા, આ વખતે બદલાવ આવી ગયો છે. સત્તાવાર રીતે જાહેર કરાયું છે કે Gaikwad is the captain, now he is going to handle the team. આ બે બંને ફેરફારો હું મારી દ્રષ્ટિએ જોઉં છું કે એક સારા છે, કારણ કે ટીમમાં પરિવર્તનની જરૂર છે. પણ હાર્દિક પંડ્યાને લાવીને હવે ટીમને ફાયદો શું થશે? અહીંયા બે વસ્તુ છે કે દરેક ટીમમાં જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે તો એના પરફોર્મન્સ ઉપર અસર પડે. હવે અહીંયા આગળ હાર્દિક પંડ્યા ઉપર બેવડી જવાબદારી આવશે કે કઈ રીતે ટીમને ચેમ્પિયન બનાવવી. એને ચેમ્પિયન બનાવવા માટે લાવવામાં આવ્યા છે. પહેલા વર્ષે ગુજરાત ટાઇટન્સને ચેમ્પિયન બનાવી, મુંબઈ હારી ગયો. ત્યાર પછી રનર્સઅપ બન્યું, એમાં પણ મુંબઈ નહોતું. તો ક્યાંક ને ક્યાંક જોવા જાઓ તો આ ટીમ અને આ કેપ્ટને એવો કરિશ્મા કર્યો કે જે કરિશ્માને કારણે ગુજરાત ટાઇટન્સને આટલું મળે. તો નાવ મુંબઈ ઇન્ડિયન્સને હવે ટાઇટલ જોઈએ છે, એટલા માટે આ ફેરફાર કર્યો છે. એટલે ટાઇટલ સુધી પહોંચાડવાની જવાબદારી હવે બનશે હાર્દિક પંડ્યાની. એ રોમાંચક જોવું. પછી બીજા કેપ્ટન બદલાય છે, હૈદરાબાદના પેટ કમિન્સને લાવવામાં આવે છે. પેટ કમિન્સ હમણાં જ આપણે જાણીએ છીએ કે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર જ ભારતને હરાવીને વર્લ્ડ કપ જીતીને ગયા છે. એ જબરજસ્ત એની પ્રતિભા છે. એવા પંત આવી રહ્યા છે, Pant is another captain. તો હું માનું છું કે આ બધા કેપ્ટનો જે છે એ લોકોને એક ટીમ લીડ કરવાની રહેશે. નિયમોના ફેરફારની આપણે વાત કરીએ તો મેં એક ફેરફાર તમને કહ્યો કે short pitch delivery you can bowl two in one over. પહેલાં માત્ર એક હતી, કારણ કે એક જ વેપન્સ છે કે ક્યારે તમે બેટ્સમેનને એનો ડિસ્ટર્બ કરી શકો, વિકેટ લઈ શકો અથવા શોર્ટ પીચ ડિલિવરી ઉપર રમાડો રમવા માટે મજબૂર કરો, તો એ હવે એડેડ એડવાન્ટેજ છે, બે મળશે ને. બીજું કે જે બેટ્સમેન જે રમવા આવે છે સુપર ઓવર, એ સુપર ઓવરમાં જો ધારો કે રિટાયર થયો તો ફરી જો સુપર ઓવર આવે તો એ સુપર ઓવરમાં એ રમી શકે નહીં. આ બહુ રેર બનતી ઘટનાઓ છે, પણ પેલી જે ઘટના છે એટલે કે બાઉન્સર, બે bouncer in an over, that is going to be a very crucial, very important. અને સારામાં સારા બોલર્સ એ બાઉન્સર્સથી વિકેટો લે છે, એમને ચોક્કસપણે એનો ફાયદો થશે.
બિલકુલ દર્શક મિત્રો, જે રીતે કેપ્ટનશીપની અંદર જે ચેન્જીસ છે એ ચેન્જીસમાં જે નવા કેપ્ટનો છે કે હાર્દિક પંડ્યાની ખાસ કરીને જો વાત કરીએ, મુંબઈની અંદર રોહિત શર્માના સ્થાને હાર્દિક પંડ્યાને કમાન સોંપવામાં આવ્યું છે, એટલે હાર્દિક પંડ્યાના ખભા ઉપર મુંબઈ ઇન્ડિયન્સને આ વખતે દમદાર રીતે ચલાવવું એ એના ખભા ઉપર મહત્વનો ભાર રહેશે. મહત્વની વસ્તુ, ઋતુરાજ ગાયકવાડ જે ધોનીની પથદર્શકની અંદર તૈયાર થશે અને એક જીતનો એને પણ એક લય લાગશે એવી આશા તો આપણે સેવી રહ્યા છે. પરંતુ જ્યારે અશોકભાઈ, આજે આજે જે આજથી જે મેચ રમાવાની શરૂઆત થઈ રહી છે, એક બાજુ વાત કરીએ ચેન્નઈ સુપર કિંગ્સ અને સામે છે બેંગ્લોર, મેચના આંકડાની જ્યારે વાત આવે તો આંકડા કોના પક્ષમાં જોવા મળી રહ્યા છે અને શું કોઈ ફેરફારની આ ઇતિહાસ જે આંકડાઓ બતાવશે એની અંદર કોઈ ફેરફારની શક્યતાઓ ખરી?
અરે ભાઈ, પ્રોબ્લેમ એ છે કે આરસીબીની ટીમ સીએસકે સામે જીતી શકતી જ નથી. મોટા મોટી વાત એ છે. એટલે બે હજાર આઠ પછી તો ચેન્નઈમાં એક પણ મેચ એ લોકો જીત્યા નથી, એટલે કપરું ચઢાણ છે બેંગ્લોર માટે. ફાફ દુપ્લેસીસ ના ખભા ઉપર ડેફિનેટલી બહુ મોટો ભાર હશે કે આ મેચને કઈ રીતે હેન્ડલ કરવી. અથવા અથવા બીજી બાજુ ઋતુરાજ ગાયકવાડની જો વાત કરો તો એની આ પ્રથમ મેચ છે, એટલે એ આ મેચને યાદગાર બનાવવા માટે શાનદાર પ્રયત્નો કરશે અને જીતની બાજી લગાવી દેશે. હવે સવાલ એ છે કે તમારી પાસે એક બાજુ ફાફ દુપ્લેસી છે, વિરાટ કોહલી છે, રજત જય રજત છે, મેક્સવેલ છે, કેમરોન ગ્રીન છે, આ બધા ખેલાડીઓ છે, તો બીજી બાજુ તમારી પાસે જબરજસ્ત ટીમ છે.
એનું એમ કહી શકાય કે ઋતુરાજ ગાયકવાડ, રચિન રવિન્દ્ર, રાણે, મોઇન, મિચલ, જડેજા, ધોની, શાર્દુલ, અગિયાર અગિયાર જણા બેટર, અગિયાર અગિયાર જણા બેટિંગ કરી શકે એવા ખેલાડીઓ છે. એટલે આવી મજબૂત અને આવી ધરખમ ટીમ સામે, બીજું કે ચેન્નઈની જે પીચ છે ટર્નર છે, means it makes you ball turn થાય ત્યાં. હવે ટર્ન થતી વિકેટ ઉપર તમે સ્પિનર્સની વાત કરો તો વિરાટ કોહલી પાસે કશું જ નથી. હાર્ડલી એક જે નવા નવા ખેલાડીઓ છે જેમણે ચાર પાંચ મેચો રમ્યા છે છતાં એકાદ વિકેટ જ લીધી છે એવા ખેલાડીઓ છે. જ્યારે આ બાજુ સ્પિનરોની ફોજ છે, રવિન્દ્ર જાડેજા છે તમારી પાસે, Rachin Ravindra is bowling very well, એ ખેલાડી છે તમારી પાસે. તમારી પાસે નો મોઇન અલી છે, એ બોલિંગ કરી શકે છે. તો તમારી પાસે બોલર્સ પણ સારા છે, ફાસ્ટ બોલિંગ પણ સારી છે, થિક્સાના છે. તો હું ક્યાંક ને ક્યાંક એમ માનીશ કે વેટેજની દ્રષ્ટિએ પણ જો બેંગ્લોરની ટીમના સત વિરાટ કોહલી અથવા ફાફ ડુપ્લેસિસ અને મેક્સવેલ, આ ત્રણ ખેલાડીઓ જો ઝમકદાર રમત નહીં બતાવે તો એમના માટે જીતવું મુશ્કેલ છે. બેંગ્લોરની જે સ્ટ્રેન્થ છે એ સ્ટ્રેન્થ એમની બેટિંગ છે. એ સ્ટ્રેન્થવાળી બેટિંગ કરીને મોટો સ્કોર મૂકો તો કદાચ ચેન્નઈની ટીમ ભીંસમાં આવી શકે. ખેર, પાંચ વાર જીતેલી ટીમ છે અને કોઈ પણ સમયે કોઈ પણ સંજોગોમાં ભીંસમાં ના મુકાય એવી આ ટીમ છે. અશક્ય એવી ફાઇનલ કેવી રીતે રવિન્દ્ર જાડેજાએ જીતાડી એ દરેકના એનો મનમાં છે જ, અત્યારે હૃદયમાં વસેલી છે. તો એ પરિસ્થિતિમાં ફાફ ડુપ્લેસિસનું કામ ખૂબ જ મુશ્કેલ થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે.
બિલકુલ, ક્યાંક જે શક્યતાઓ કે આપણે રોહિતની વાત કરીએ કે પછી ધોનીની વાત કરીએ, કેપ્ટનશીપમાંથી એક્ઝિટ થઈ કે આ એક્ઝિટને એક ક્રિકેટની દ્રષ્ટિએ કેવી રીતે જોવામાં આવે છે? એક સારી પરંપરાની દ્રષ્ટિએ આપણે જોઈએ, કારણ કે આપણે શરૂઆતમાં વાત કરી કે સચિન ગયા કે પછી નવોદિતોને એક ચાન્સ મળે, નવા યુવાઓ ઉભરી આવે, એટલા માટેની આ પરંપરાની વાત છે કે પછી એક હરીફાઈમાં ટકવાની એક કોશિશની કેવી રીતે આને જોઈ શકાય?
બહુ સરસ વાત કરી તમે. પેલી બાજુ જો તમે ચેન્નઈ સુપર કિંગ્સ, બેતાલીસ વર્ષનો કેપ્ટન થયો ત્યાં સુધી એને કોઈ વાંધો ના આવ્યો. જ્યારે એણે કહ્યું કે નાવ આઈ એમ, મને હવે મારે કેપ્ટનશીપ નથી કરવી, એટલા માટે another another captain has been introduced, Ruturaj Gaikwad. This is a healthy process. Competition ક્યાંય તમે જુઓ, કારણ કે મુંબઈ ઇન્ડિયન્સ ચેમ્પિયન બની શકતું નથી. ગયા વખતે ચેન્નઈ બન્યું, એની આગલી વખતે ગુજરાત ટાઇટન્સ બન્યું. મુંબઈ ઇન્ડિયન્સ હંમેશા પાછળ રહ્યું. એટલે મુંબઈ ઇન્ડિયન્સને ચેમ્પિયન બનાવવા માટે એમને જોઈતો ખેલાડી એ કેટલા પૈસામાં વેચાયો, કેટલા પૈસામાં ડીલ થયું, we don't want to go into that details, પણ ક્યાંક ને ક્યાંક એ ખેલાડીને જે લાવવામાં આવ્યો એ માત્ર ને માત્ર મુંબઈ ઇન્ડિયન્સને ટાઇટલ જીતવું છે અને એ જીતવા માટે કંઈ પણ કરવું છે અથવા તો કંઈ પણ કરી છૂટવા તૈયાર છે, એ પ્રયત્ન કહેવાય.
કે તમે કોઈ ટીમનો એક્ઝિસ્ટિંગ કેપ્ટન, એ ટીમની પરિસ્થિતિને તમે શું અસર થશે એ જોયા વિના તમે ત્યાંથી લાવ્યા છો. ઓફકોર્સ નિયમ પ્રમાણે છે, કશું નિયમ વિનાનું કશું નથી, પણ ક્યાંક એમ લાગે કે હા, કોમ્પિટિશનમાં ટકવા માટેનો આ પ્રયાસ છે. મુંબઈ ઇન્ડિયન્સ સતત બે વર્ષથી ટાઇટલ નથી જીત્યું, તો ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું કે હવે ટાઇટલ જીતવાની જરૂર છે અને એ દમ લગાવવા માટે આ ફેરફાર કરાયો છે. ત્યાં આગળ પ્રોફેશનલિઝમ ચોખ્ખે ચોખ્ખું દેખાઈ આવે છે આપણને.
બિલકુલ, પરંતુ જ્યારે વિરાટ કોહલીની વાત કરીએ, વિરાટ કોહલી ઘણા લાંબા સમય પછી હવે મેદાનમાં ઉતરશે અને ફરી એકવાર શોર્ટ ફોર્મેટની અંદર એમની એન્ટ્રી થશે આજે. ઘણા દર્શક મિત્રોની સાથે સાથે ક્રિકેટ પ્રેમીઓ અને પ્રેક્ષકો પણ ખાસ કરીને વિરાટ કોહલીને જોવા માંગતા હોય છે. થોડા દિવસ પહેલાં આપણી ચર્ચા થઈ હતી વિરાટ કોહલીના નામે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપને લઈને કે ક્યાંક એનું નામ નથી એવી અફવાઓની વાત હોય કે સોશિયલ મીડિયાની વાત હોય, પરંતુ શું ટી ટ્વેન્ટીમાં વર્લ્ડ કપની અંદર સ્થાન મેળવવા માટે આજે વિરાટ કોહલી રમશે આ ફોર્મેટમાં?
સી, પહેલી વસ્તુ એ કે આઈપીએલના ઇતિહાસમાં સૌથી વધારે રન બનાવનાર ખેલાડી તરીકે વિરાટ કોહલીનું નામ દર્જ છે. એ વિશ્વકપ રમે ન રમે એ બીજી વાત છે. જ્યાં સુધી રન્સ બનાવવાની વાત છે તો આ ખેલાડી દરેક દરેક ફોર્મેટમાં પોતાનું જબરજસ્ત ફોર્મ દાખવીને પચાસની એવરેજ ધરાવતો એકમાત્ર ખેલાડી છે. એટલે આ ખેલાડીને એક મહાન ખેલાડી કરતાં એક એવો ખેલાડી કે જે દરેક ફોર્મેટમાં એટલી જ આક્રમકતાથી રમી શકે છે. એની ટીમ માટે રમવાનું છે, આઈપીએલમાં રમવાનું છે, એનું સૌથી લવડ ફોર્મેટ છે, એમાં કોઈ બેમત નથી. અને he is going to do the things. Any entry પડે, એના રન્સ બને, એની સેન્ચુરી થાય, લોકો આખો દેશ હિલોળે ચડે છે. તો હું માનું છું કે આ ખેલાડી પોતાની લોકપ્રિયતા શું કામે કરે? તો he is going to play his own game, he is going to entertain the crowd, he is a entertainer. તો હું માનું છું કે ત્યાં સુધી હા, એક વાત ચોક્કસ છે, એક વર્ષ પછી રમે છે. મહેન્દ્રસિંહ ધોની પણ એક વર્ષ પછી રમે છે, ગયા આઈપીએલ પછી ફરી ઉતરશે મેદાને. આ પણ ગઈ ઘણા બધા વખત પછી અફઘાનિસ્તાન સામે રમ્યા હતા, પછી ઉતરવાના છે. તો એ થોડો ડિસ્ટન્સ છે, કેવું રમે છે જોવાનું. આજે એનું ટેસ્ટિંગ શરૂ થશે. પણ એક વાત ભૂલવું ના જોઈએ કે આ પર્ટિક્યુલર આઈપીએલમાં બેટ્સમેનની પાસે ચૌદ તકો મળે છે, એટલે વિરાટ કોહલી આમાંની કોઈને કોઈ તક તો ચોક્કસ ઝડપશે અને પુરવાર કરશે કે still Virat Kohli is the best.
બિલકુલ દર્શક મિત્રો, વિરાટ કોહલી તક ઝડપવા માટે અને આજે પણ એ પુરવાર પણ કરશે કે એ બેસ્ટ છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આજથી જે આઈપીએલ શરૂ થઈ રહી છે, આઈપીએલનો રોમાંચ અને આઈપીએલમાં જે પ્રેક્ષકો ઉત્સાહ કરવા આવતા હોય છે એ આજથી જોવા મળશે અને ટીવીની સામે ટકર ટકર જોવા ક્રિકેટ પ્રેમીઓ પણ બેસી જશે. આજથી શરૂ થાય છે આઈપીએલ, એનો આનંદ સૌ કોઈને છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sport શોમાં આજની વિશેષ રજૂઆત આઈપીએલની શરૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.